ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના જૂના દીવા ગામના વસી ફળિયામાં પોતાની પુત્રીના ઘરે રહેવા આવેલા બોતેર વર્ષીય યાકુબ મોહમ્મદ જીણા ઘરમાં એકલા હતા. તે દરમિયાન અજાણ્યા ઈસમો વૃદ્ધની હત્યા કરી ફરાર થઈ ગયા હતા. હત્યા અંગેની જાણ થતાં જ ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા સહિતનો પોલીસ કાફલો ઘટનાસ્થળ પર દોડી આવ્યો હતો. આ સાથે જ ડોગ સ્ક્વોડની મદદ વડે હત્યારાઓનું પગેરું મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. લૂંટના ઈરાદે વૃદ્ધની હત્યા કરાઈ હોવાનું પ્રાથમિક અનુમાન સેવાઈ રહ્યું છે. ત્યારે ઉલ્લેખનીય છે કે પુત્રી અને જમાઈ ઘરની બહાર હોવાથી વૃદ્ધ એકલા હતા, તે દરમિયાન હત્યા કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
યાકુબભાઈ સન ઓફ મોહમ્મદભાઈ જીણાની દીકરી અને જમાઈના ઘરે પહોંચતા અમને આ યાકુબભાઈ સન ઓફ મોહમ્મદ જીણા, ઉંમર વર્ષ બોતેર, મૃત અવસ્થામાં મળી આવેલ. આખો બનાવ છે એ ક્યાંક ને ક્યાંક ચોરી કરવાના બનાવ સાથે સંકળાયેલો હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. ઈરાદો છે એ ચોરીનો છે એવું જણાય છે અને આ રાત્રિના બનેલો બનાવ છે. આ બાબતે પોલીસ છે એ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે. ડોગ સ્ક્વેડ, એફએસએલની મદદથી આગળની કાર્યવાહી ચાલુ છે અને તપાસ ચાલુમાં છે.